આજે શ્રી વલ્લભની કૃપાથી આપણે સેવા કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, પણ જાણે અજાણે આ બધું કરવા છતાં ક્યાંક આપણી અંદર દ્વૈત રહી જાય છે, ક્યાંક આપણી અંદર કચાશ રહી જાય છે કે આપણે જે કરીએ છીએ સાચું છે કે નહીં. અને જે પણ કાર્ય કરીએ, સેવા, સ્મરણ, સત્સંગ, ભગવદ નામ ઇત્યાદિ, એ બધામાં ક્યાંક ને ક્યાંક આપણને એમ થાય કે આ બરાબર તો છે ને. ખરેખર આવો અવિશ્વાસ, આવો સંકોચ એ જ આપણા માટે બાધક છે. શ્રી વલ્લભે, શ્રી ગુરુદેવે ઠાકોરજી પધરાઈ આપ્યા, ઘરમાં સેવા, સ્મરણ, સત્સંગ કરવામાં સન્મુખ થઈ ગયા, પછી એ ગુરુની વાણીમાં અવિશ્વાસ, પછી એ પ્રભુમાં અવિશ્વાસ, એ જ આપણા માટે બાધક થાય છે. માટે જ એ સેવા, સ્મરણ, સત્સંગ આપણને ફલીભૂત નથી થતો. યાદ રાખજો, જે પ્રભુની સેવા કરીએ છીએ, જે ભગવદ નામ લઈએ છીએ, જે વાંચન કરીએ છીએ, એ પુષ્ટિમાર્ગ રીત અનુસાર આપણે કરતા હોઈએ તો શ્રી વલ્લભ પર પૂરો વિશ્વાસ કરી આપણે એને અનુસરીએ તો ચોક્કસ પ્રભુની કૃપા, પ્રસન્નતા આપણને મળે. પણ આ પાઠ કરવાથી સારું થશે કે પેલો પાઠ કરવો જોઈએ, કે આમ નહીં કે આમ કરવું, બસ આ જ વિચારોમાં આપણે રહી જઈએ છીએ અને સરવાળે આગળ વધાતું નથી. યાદ રાખજો, કોઈ પણ સેવા, સ્મરણ, પાઠ, મંત્ર ગમે તે આપણે કરીએ, એમાં વિશ્વાસ તો બહુ જરૂરી છે. બ્રહ્માસ્ત્ર જેવો બ્રહ્માસ્ત્ર અવિશ્વાસના કારણે ફેલ ગયો. હનુમાનજીને બ્રહ્માસ્ત્રથી બાંધી દીધા રાવણે, અને બાંધ્યા પછી એમને થયું કે આવડો મોટો વાનર એ કોઈ દી આટલું બધું નુકસાન કર્યું, આટલું બધું કાર્ય કર્યું, એ વળી આવા દોરામાં બંધાઈ જાય? એને તો હજી લોખંડની મોટી મોટી સાંકળો જોઈએ, હજી ઘણું બધું એને બાંધવાનો પ્રયત્ન કરવો જોઈએ, એ આટલા નાનકડા દોરામાં કેવી રીતે બંધાઈ જાય? બ્રહ્માસ્ત્ર એટલે છેલ્લો શસ્ત્ર કહેવાય, એના પછી કાંઈ ના આવે. તો રાવણે એ છોડ્યું અને એ છોડ્યા પછી હનુમાનજી બંધાઈ પણ ગયા, પણ અવિશ્વાસ કર્યો તો હનુમાનજી છૂટી ગયા અને ચાલ્યા. તો કહેવાનો તાત્પર્ય છે કે અવિશ્વાસો ન કર્તવ્યમ. આપણા ત્યાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જે બી સેવા, સ્મરણ, સત્સંગ ઇત્યાદિ આપણે જે બી કરીએ છીએ એમાં કોઈ દિવસ આપણે અવિશ્વાસ નથી કરવાનો. જે પ્રભુએ સેવા સોંપી, જે વલ્લભની આડીથી આપણે સન્મુખ થઈએ છીએ, એના પર પૂરો વિશ્વાસ, પૂરી દ્રઢતા, પૂરી નિષ્ઠા સાથે આગળ વધીએ તો કોઈ દિવસ આપણને બાધક ન થાય. અને જો એ અવિશ્વાસ હોય તો શું થાય? ગમે ત્યારે કોઈ પ્રસંગ આવે તો આપણે ડગમગ ડગમગ થઈ જઈએ.
કોક આવે કથા પ્રવચન કરે તો આપણે ત્યાં વળી જઈએ, પાછા કોઈ બીજા સાધુ સંત મહાત્મા બાપુ આવે એ બરાબર કથા પ્રવચન કરીને જાય તો વળી આપણે એની કંઠી બાંધી દઈએ, આવું થઈ જાય. યાદ રાખો. પણ આપણે એક વિશ્વાસ સાથે એક દ્રઢતાપૂર્વક આપણે આગળ વધીએ તો આપણને બાધક ન થાય. એક વાત સમજો, આજના સમયની અંદર આપણા ઘરમાં જે સેવ્ય પ્રભુ બિરાજી રહ્યા છે એ સાક્ષાત shrinathji કોટી કંદર્પ લાવણ્ય આપણા ઘરમાં બિરાજે છે, એમાં જરાય સંદેહ નથી. તમે વાર્તા પ્રસંગનું વાંચન કરશો તો તમને ખ્યાલ આવશે, વાર્તા પ્રસંગની અંદર એક એક ઠાકોરજી એક એક વૈષ્ણવને માંગી માંગીને રોકતા, સાનુભાવ જતાવતા અને એના પર કૃપા કરતા. જો તમે આવે છે વાર્તા પ્રસંગ, માંગી માંગીને રોકતા. આજના સમયમાં પણ શ્રી ઠાકોરજી વૈષ્ણવ પર આવી કૃપા કરે છે, આવો સાનુભાવ કરે છે, પણ આપણું ધ્યાન નથી, આપણું મન નથી, આપણું ચિત્ત નથી. આજે પણ એ પ્રભુ સાક્ષાત આપણા ઘરમાં બિરાજી રહ્યા છે, પણ આપણે એવો ભાવ ન હોય, એવી ભક્તિ ન હોય, એવી શ્રદ્ધા ન હોય તો પ્રભુ કેવી રીતે બોલે? વિચાર તો કરો. ચિત્ત તો લાગવું જોઈએ ને, મન તો લાગવું જોઈએ ને. એ મન ન લાગે, ચિત્ત ન લાગે અને ખાલી ક્રિયારત થઈને આપણે કાર્ય કર્યા કરીએ, સેવા કર્યા કરીએ અને પછી કહીએ મને કેમ સાનુભાવ નથી થતો, તો કેવી રીતે થાય? વિચાર કરો, એવી રીતે ન થાય. તો કહેવાનો તાત્પર્ય છે કે આજે સાક્ષાત શ્રી ઠાકોરજી આપણા ઘરમાં પ્રગટ બિરાજે છે, સાક્ષાત શ્રી વલ્લભ પ્રગટ બિરાજે છે, શ્રી ગિરિરાજજી, શ્રી યમુનાજી, વ્રજ, આ બધું જ પ્રગટ છે. આજે પણ વૈષ્ણવને કોઈ સંદેહ હોય, કોઈ પ્રશ્ન જાગે તો ગિરિરાજજીને વિનંતી કરવા જાય, વ્રજની પરિક્રમા કરવા જાય, yamuna pan કરવા જાય તો પ્રભુ કૃપાથી આજે પણ એમના મનોરથ સંપન્ન થાય છે. જો જઈએ છે ને આપણે વ્રજમાં, yamuna pan, ગિરિરાજજીની પરિક્રમા કરીએ છીએ ને, આપણે દૂધ ચડાવીએ છીએ ને, ભોગ ધરીએ છીએ ને, આપણા મનોરથ પૂરા તરત થાય છે. કેમ? કેમ કે આજે પણ આ બધા જ સ્વરૂપો પ્રગટ બિરાજે છે. શ્રી યમુનાજી પ્રગટ, શ્રી મહાપ્રભુજી પ્રગટ, શ્રી ગોવર્ધન નાથજી પ્રગટ, આ બધા જ સ્વરૂપો પ્રગટ છે. તો પ્રગટ કોણ નથી? તો પ્રગટ નથી તે આપણા અંદર રહેલો વૈષ્ણવ પ્રગટ નથી. યાદ રાખવું જોઈએ, બધા જ સ્વરૂપો આજે પ્રગટ છે અને બધા જ સ્વરૂપો આપણી સેવા લઈ રહ્યા છે, આપણને અનુભવ કરાવી રહ્યા છે, આપણા પર કૃપા પણ કરે છે, પણ અંદર રહેલો વૈષ્ણવ તત્વ પ્રગટ નથી, માટે પ્રભુનો અનુભવ આપણને થતો નથી. યાદ રાખો. આજે પણ એ કૃપા થાય, આજે પણ એ અનુભવ થાય, પણ એ વૈષ્ણવ તત્વ જાગે તો અનુભવ થાય.
આપણે બ્રહ્મ સંબંધ લઈએ પાંચ પંદર પચીસ વર્ષ થઈ જાય, પણ આપણે આપણા અંદર રહેલા વૈષ્ણવ તત્વને જગાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે પાંચ પંદર પચીસ વર્ષ થયા બ્રહ્મ સંબંધ લીધે, કેમ અનુભવ નથી થતો? કેમ શ્રી પ્રભુની કૃપા નથી થતી? કેમ માર્ગમાં આગળ વધાતું નથી? કોઈ દિવસ આવો વિચાર કર્યો છે ખરો? વૈષ્ણવજનો, આપણા હૃદયને પૂછો, આપણા મનને પૂછો કે આજે પાંચ પંદર પચીસ વર્ષ થયા પછી પણ કેમ આપણો વિકાસ નથી થતો ભગવત માર્ગ ઉપર? એ આપણે આત્મચિંતન કરવાનું છે. કોઈને કહેવાનું નથી, પણ આત્મચિંતન કરો કે કેમ વિકાસ નથી થતો. કોઈ વેપારી હોય, આપણા ઘરના જ લઈ લો, કામ ધંધો નવો શરૂ કરે તો છ મહિના, બાર મહિના, વર્ષ, બે વર્ષ કામ ધંધા કર્યા પછી તન મન અને ધન એમાં લગાડે છે. કેમ કે કોઈ પણ કામમાં, કોઈ પણ ધંધામાં વિકાસ કરવો હોય તો એની અંદર ઓતપ્રોત થઈ જવું પડે, ત્યારે જ એમાં આગળ વધાય. તો આજે છ મહિના, બાર મહિના, બે વર્ષ એ ધંધો કર્યા પછી જો એમાં ફલશ્રુતિ આવક ન થાય તો વ્યક્તિ વિચાર કરવા લાગે કે આજે છ મહિના, બાર મહિના, બે વર્ષ થઈ ગયા છતાં કેમ બે રૂપિયાની આવક થતી નથી? જરૂર આ કંઈક લાઈન ખોટી પકડાઈ ગઈ છે, મારે કંઈક ફેરફાર કરવો જોઈએ, એવો વિચાર તરત જ એ વેપારીના મનમાં આવે છે કે આટલી મહેનત, આટલો પરિશ્રમ કર્યા પછી પણ કેમ કંઈ સાર નીકળતો નથી, ચોક્કસ મારે કંઈ વિચારવું જોઈએ. તો એ જ પ્રકારે વૈષ્ણવ આપણે પણ વિચારવું જોઈએ કે આજે પાંચ પંદર પચીસ વર્ષ થયા તો કેમ આપણી અંદર ભગવત ભાવ નથી આવતો, કેમ ભક્તિ નથી આવતી અને કેમ સેવામાં એવા તત્પર નથી થતા? યાદ રાખો, જો વિચારીશું તો જ માર્ગમાં આગળ વધી શકાશે. કોઈ વિદ્યાર્થી હોય, દસમામાં કે બારમામાં બોર્ડમાં ભણતું હોય, તો આપણે એને રોજ રોજ કહીએ કે બેટા વાંચ, બેટા ભણ, સારું વાંચ, જેથી સારા ટકા આવે, સારા પર્સન્ટેજ આવે અને તને સારી લાઈન મળે. કેમ કે બારમું અને દસમું આ બે વર્ષ એવા છે જેમાં જીવનનો ઘડતર થાય છે. એમાં એને લાઈન લેવાની ખબર પડે છે કે હવે મારે કઈ લાઈનમાં જોડાવું. જો એમાં સારા ટકા આવે તો વ્યક્તિ આગળ વધવા માટે હિંમત ધરાવે છે, ઉત્સાહ ધરાવે છે અને આગળ વધે છે. તો આપણે ગમે તેટલું બાળકને ટોક ટોક કરીએ, આપણે ગમે તેટલું બાળકને કહે કહે કરીએ, પણ જ્યાં સુધી વિદ્યાર્થી પોતે જાગૃત ન થાય ત્યાં સુધી એ નકામું. એ વિદ્યાર્થીને પોતે થવું જોઈએ કે આ મારા કેરિયરનું વર્ષ છે, આ મારા માટે બારમું ધોરણ છે, આ વર્ષે હું સારી મહેનત કરી લઉં, સારું વાંચી લઉં, સારા ટકા લઈ આવું તો મને સારી લાઈન મળી જાય, સારી કોલેજમાં એડમિશન મળી જાય. એમ વિદ્યાર્થી પોતે જાગૃત થાય તો જ આગળ વધી શકાય. પણ રોજ રોજ કહેવાથી, ટોકવાથી, ભણાવવાથી વધાય નહીં. યાદ રાખજો. એ જ પ્રકારે અમારા વૈષ્ણવ એ સ્વયં પોતે જાગૃત થાય કે ના, હું વૈષ્ણવ છું, મેં બ્રહ્મ સંબંધ લીધું છે, મારે જરૂર માર્ગમાં આગળ વધવું છે, મારે પોતે સેવા સ્મરણ સત્સંગ કરવા છે, પ્રભુનો અનુભવ કરવો છે. એમ જ્યાં સુધી વૈષ્ણવ પોતે જાગૃત નહીં થાય ત્યાં સુધી માર્ગમાં આગળ નહીં વધાય. યાદ રાખજો, અમે તો તમને સત્સંગ આપીને પધારી જઈશું, અમે તો તમને પોષણ આપીને પધારી જઈશું, પણ કરવાનું કોને છે? ડોક્ટર તો નાડી જોઈને દવા આપીને જતા રહે, પણ દવા કોને લેવાની? ડોક્ટરને કે પેશન્ટને? પેશન્ટને લેવાની ને. એમ વલ્લભકુલ અમે તો તમને સત્સંગ પોષણ આપીને પધારી જઈશું, પણ એ અનુસાર આચરણ તો તમારે કરવાનું છે, એ પ્રકારે જાળવણી તો તમારે કરવાની છે, તો જ માર્ગમાં આગળ વધાશે. યાદ રાખજો. તો કહેવાનો તાત્પર્ય એ છે વૈષ્ણવજનો કે આ પ્રકારે આજે બધા તત્વો પ્રગટ છે, બધા સ્વરૂપો પ્રગટ છે, પણ પ્રગટ નથી તો આપણી અંદર રહેલો વૈષ્ણવ તત્વ પ્રગટ નથી, જેને આપણે સત્સંગ દ્વારા, પોષણ દ્વારા, ભગવદ નામ દ્વારા આપણે એને પ્રગટ કરવાનું છે. એક વાર્તા બહુ સુંદર આવે છે કે એક સિંહણનું બચ્ચું હતું, જન્મ થયો એનો, અને જન્મ થવાની સાથે એની માં મરી ગઈ, સિંહણ મરી ગઈ અને બાળક એકલું રેડું ફરતું હતું. કોઈ એનું ધ્યાન રાખવા વાળું કોઈ નહોતું, કોઈ એની સંભાળ લેનાર કોઈ નહોતું. તો હરણનું ટોળું ત્યાં આવ્યું અને એ હરણના ટોળાએ એ નાનકડા સિંહના બચ્ચાને સાચવી લીધો, એની માવજત કરી, એને ખવડાવ્યું પીવડાવ્યું, એનું લાલન પાલન કર્યું અને બરાબર એને પોતાની પાસે એને રાખ્યો. છ મહિના બાર મહિના અમુક સમય થયો એટલે એ સિંહના બચ્ચાને થયું કે હું તો હરણનું બચ્ચું છું. કેમ? કેમ કે રાત દિવસ રહેવું, ખાવું, પીવું, ફરવું બધું જાણું. તો એને થયું કે હું તો હરણનું બચ્ચું છું. ઘણો સમય વ્યતીત થયો, બંને હરે ફરે સાથે ટોળાની વચ્ચે રહે. એક દિવસ એક સિંહ એ શિકાર કરવા આવ્યો. હરણનું ટોળું ત્યાં હતું અને એ હરણના ટોળાની વચ્ચે સિંહના બચ્ચાને જોયો. સિંહને ઘણું દુઃખ થયું કે આ તો અમારો નાથભાઈ કહેવાય, આ વળી હરણના ટોળાને ક્યાં ફરે છે, એની વચ્ચે ક્યાં ફરે છે, કેમ આમ? બધા હરણ તો એને જોઈને ભાગી ગયા, સિંહનું બચ્ચું પણ ભાગતું હતું. ત્યાં સિંહના બચ્ચાને ઝપાટો મારીને સિંહે પકડ્યું અને કહ્યું, તું ક્યાં જાય છે? તો કે મને જવા દો, જવા દો, મને મારશો નહીં. અરે કે તને નથી મારવો, પણ તું જાય છે ક્યાં? તું તો અમારું બચ્ચું છે, તું તો સિંહનું બચ્ચું છે, તું તો સિંહ છે, તું ક્યાં જાય છે? હવે એને તો ખ્યાલ જ નહીં કે હું સિંહનું બચ્ચું છું. એ બાળપણથી એની જોડે રહેતું. તો કે ના ના, હું તો હરણ છું, મને તમે કાંઈ ન કહેશો, મને તમે જવા દો. તો કે અરે તું તારા સ્વરૂપમાં આવી જા, ચાલ મારી સાથે. એને નદી કિનારે લઈ ગયા. નદી કિનારે લઈ જઈ એ સિંહના બચ્ચાને પોતાનું મોં બતાવ્યું અને કહ્યું, જો તારું મોં હરણ જેવું છે કે સિંહ જેવું છે?
બંને સિંહોએ મોઢું અંદર નાખ્યું અને નદીની અંદર એનું પ્રતિબિંબ જોયું અને ખ્યાલ આવ્યો બંને સિંહના મોઢા એક જેવા છે, હરણ જેવું એકે મોઢું નથી. પછી એને વિશ્વાસ આવ્યો કે ના, હું હરણનું બચ્ચું નહીં પણ સિંહનું બચ્ચું છું. એ જ પ્રકારે વૈષ્ણવજનો, આજે આપણે સત્સંગ, પ્રવચન, પોષણના અભાવે આપણે સિંહના બચ્ચા છીએ, પણ હરણની જોડે રહી રહીને આપણે આપણું સ્વરૂપ ભૂલી ગયા છીએ. યાદ રાખજો, આપણને મહાત્મ્ય જ્ઞાન કોઈ કરાવે, અરે આપણે તો વલ્લભના સેવક છીએ, આપણે તો ઠાકોરજીના ભક્ત છીએ. આવું કોઈ સ્વરૂપ જ્ઞાન કરાવે, આવું કોઈ મહાત્મ્ય જ્ઞાન કરાવે ત્યારે આપણે આપણા સ્વરૂપમાં આવીએ. બાકી તો આ ટોળા સાથે રહી, સમાજ સાથે રહી, સંસાર સાથે રહી આપણે આપણું સ્વરૂપ ભૂલી ગયા છીએ. ખ્યાલ આવ્યો? તો કહેવાનો તાત્પર્ય છે શું, આ સત્સંગ, આ પ્રવચન એ આપણને આપણા મૂળ સ્વરૂપમાં લાવે છે. યાદ, ખાલી બ્રહ્મ સંબંધ લઈ યાત્રા, પ્રવચન, કથા, સત્સંગ તો આપણે કરીએ છીએ, પણ એને આપણે જીવનમાં ઉતારીએ. ખાલી યાત્રા, પ્રવચન, કથાથી કાર્ય સંપન્ન નથી થતા. સેવા, સ્મરણ, સત્સંગ કરીએ, અંદર જીવનમાં ઉતારીએ ત્યારે આપણા કાર્ય સંપન્ન થાય છે. યાદ રાખજો વૈષ્ણવજનો. તો કહેવાનું તાત્પર્ય છે કે આપણે આપણા મૂળ સ્વરૂપમાં આવવાની જરૂર છે. જ્યાં સુધી આપણે આપણા મૂળ સ્વરૂપમાં નહીં આવીએ ત્યાં સુધી આગળ નહીં વધાય. વાર્તા પ્રસંગમાં આવે છે કે વૈષ્ણવ સામગ્રી સિદ્ધ કરતા હતા અને એ વખતે વરસાદ આવવાનું શરૂ થયું, વાદળો ગરજ્યા, તો સ્વયં એ વૈષ્ણવે કહ્યું કે ધ્યાન રખિયો, હમ ગોકુલ કે હૈ. આવે છે પ્રસંગ યાદ? સાચવીને આવજો, અમે ગોકુલના છીએ. એવું ત્યાં વાદળોને, વરસાદને, મેઘને કહ્યું વૈષ્ણવોએ. અને એ અવાજ કરતા જ મેઘ રોકાઈ ગયો, વરસાદ પડ્યો નહીં, થમી ગયો વરસાદ. એવું વૈષ્ણવનું સામર્થ્ય છે વૈષ્ણવજનો, એવું વૈષ્ણવનું સામર્થ્ય છે. અને આજે આપણે આપણું પોતાનું સ્વરૂપ ભૂલી ગયા છીએ, સ્વરૂપ વિસ્મૃતિ થઈ ગઈ છે. તો કહેવાનો તાત્પર્ય છે કે ખાલી ક્ષણિક ભૌતિક લાભની સાથે આપણે અલૌકિક પણ મેળવવું જોઈએ. આજે બ્રહ્મ સંબંધ લઈ આપણે ભૌતિક તો બહુ લાભ મેળવી લઈએ છીએ, બહુ યાત્રા પ્રવાસ કરીએ છીએ, પણ આ બધા યાત્રા પ્રવાસ કરવા છતાં અંદર મન તો કોરું ને કોરું જ રહી જાય છે. આપણે એનું વિચારવું જોઈએ. પંજાબની અંદર આપણે સર્વે પ્રસંગ જોયો હશે, લેલા મજનૂની વાત સાંભળી હશે. લેલા મજનૂની હવે તો ગામ ગામમાં થઈ ગયા. તો લેલા મજનૂની વાતની આપણે વાત કરીએ તો એ લોકો બહુ પ્રેમી, તો ખૂબ સ્નેહ અંદર. હવે જે લેલા હતી એ તો ત્યાંના બહુ ધનિષ્ઠ રાજાની દીકરી હતી અને પેલો મજનુ બિચારો સાધારણ હતો.
ગરીબ હતો. હવે સ્વાભાવિક છે કે આ બંનેનો મેલ ન પડી શકે. રાજાએ એના લગ્ન ન કરવા દીધા, ના કરી અને બંને છૂટા પડી ગયા. એમનો પ્રેમ અધૂરો રહ્યો, મળી ન શક્યા. પણ એટલો પ્રેમ, એટલી લાગણી કે બંનેને એક ક્ષણ પણ ભૂલે નહીં, યાદ રાખે. પેલો મજનુ એનું નામ લઈ લઈને ફર્યા કરે પણ લેલાને ભૂલે નહીં. એવી રીતે જ લેલા પણ એનું એટલું જ ધ્યાન રાખતી. જ્યારે બંને મળ્યા નહીં ત્યારે મજનુ બહુ વિહ્વલ થઈ ગયો, બહુ દુઃખી થઈ ગયો, બહુ શ્રમમાં આવી ગયો, ખાન પાન વ્યવહાર બધું ભૂલી ગયો અને વિરક્તની જેમ દાઢી વધારી દુઃખી હાલતમાં ગાડાની જેમ ફરતો થઈ ગયો. લેલાને બહુ દુઃખ થયું કે આ કેમ આમ કરે છે, આને શું તકલીફ થઈ ગઈ? તકલીફ તો બધાને ખબર જ હતી કે આ પ્રેમમાં આવો ગાળો થઈ ગયો છે. તો લેલાએ એની સખીઓને કહ્યું કે આને કોઈ પણ રીતે આનું ધ્યાન રાખો, આ મારો પ્રેમી છે, મારો સ્નેહી છે, આનું જીવન આમ ને આમ જતું રહેશે, આમ ને આમ બરબાદ થઈ જશે અને દેહ પાડી દેશે, એનું ધ્યાન રાખો. મારે તો નીકળાય એમ નથી, પણ તમે લોકો એને સાચવી લેજો.